નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભરત હડિયા, Bharat scholar YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 9 ની અંદર ગણિતમાં ચેપ્ટર નંબર 1 સંખ્યા પદ્ધતિ, એમાં આપણે સ્વાધ્યાય 1.1 થી લઈને 1.3 સુધી આપણે જોઈ ગયા છે, બરાબર? ત્યાં સુધીનો આપણો કન્સેપ્ટ એકદમ ક્લિયર છે. હવે આપણે જોવાનું છે સ્વાધ્યાય 1.4, બરાબર? એમાં 1.4 ની અંદર પહેલો પ્રશ્ન છે. પહેલા પ્રશ્નની અંદર શું કીધેલું છે? આપેલી સંખ્યાનું સમય અને અસમય સંખ્યામાં વર્ગીકરણ કરવાનું છે, બરાબર? તો આપને એટલો કન્સેપ્ટ ખબર હોવો જોઈએ, સમય સંખ્યા કોને કહેવાય, અસમય સંખ્યા કોને કહેવાય, બરાબર? આપણે પહેલેથી જ ભણતા આવ્યા, તેમ છતાં પણ એકવાર રિવિઝન કરાવી દઉં છું. સમય સંખ્યા એટલે એવી સમય સંખ્યા કે જેમાં ધન સંખ્યા આવી જાય, ઋણ સંખ્યા આવી જાય, 0 આવી જાય, અપૂર્ણાંક આવી જાય, આ બધાનો સમન્વય કે જેને P by Q સ્વરૂપે પણ લખી શકાય, આવી સંખ્યાને સમય સંખ્યા કહેવાય. અને અસમય સંખ્યા કોને કહેવાય? જેને P by Q સ્વરૂપે લખી નથી શકાતું, બરાબર? જ્યારે એને દશાંશમાં લખીએ છીએ ત્યારે એને પોઈન્ટ પછીની જે સંખ્યા છે એ અનંત સુધી ચાલી જાય છે, પણ કોઈ પેટર્નમાં નહીં, બરાબર? તો આવી સંખ્યાને અસમય સંખ્યા કહેવાય છે. બીજો એક રૂલ્સ એવો છે કે અસમય સંખ્યાનું કોઈ પણ સમય સંખ્યા સાથે ગુણાકાર, સરવાળો, બાદબાકી, ભાગાકાર કરો તો એનો જવાબ હંમેશા શું આવે? આપણને જવાબમાં શું મળે? હંમેશા અસમય સંખ્યા મળે. જો તમે કહેતા હોય તો અહીં લખું છું, સામે જોજો કે અસમય સંખ્યાનો સરવાળો કરો અથવા તો બાદબાકી કરો અથવા ગુણાકાર કરો કે ભાગાકાર કરો. કોની સાથે? ભાગાકાર ની ક્રિયા સમય સંખ્યા સાથે કરતા જવાબમાં શું મળશે? અસમય સંખ્યા જ મળશે. અસમય સંખ્યા મળશે. ખાસ યાદ રાખી લેજો કે જ્યારે પણ કોઈ પણ સમય સંખ્યાનો, કોઈ પણ અસમય સંખ્યાનો સમય સાથે કોઈ પણ ક્રિયા કરવામાં આવે, સરવાળાની, ભાગાકારની, ગુણાકારની કોઈ પણ ક્રિયા કરવામાં આવે, તેનો જવાબ હંમેશા શું મળે છે? અસમય સંખ્યા મળે છે, બરાબર? તો ધ્યાન આપજો, પહેલો દાખલો છે કે 2 માઇનસ વર્ગમૂળમાં 5. આ વર્ગમૂળમાં 5 છે ને એ અસમય સંખ્યા છે. કેવી સંખ્યા છે? અસમય સંખ્યા છે.
જ્યારે 2 છે કેવી છે? તો કે સમય સંખ્યા છે. સમય સંખ્યાની અસમય સંખ્યા સાથે બાદબાકી કરો તો એનો જવાબ હંમેશા આપણને શું મળશે? અસમય સંખ્યા મળે. શું મળે છે? અસમય સંખ્યા મળે. બરાબર? હવે અહીંયા જુઓ, કોઈ પણ સમય સંખ્યાનો અસમય સાથે ગુણાકાર ભાગાકાર સરવાળો કરો તો અસમય જ મળે. પણ અહીંયા ધ્યાન આપો, આપણે છે ને આ ચોપડીવાળાએ થોડુંક આપણે ઊંધા કાન પકડાવ્યા. શું કર્યું? વચ્ચે કૌંસ મૂકી દીધો. કૌંસ છોડો તો અહીંયા શું થશે? 3 પ્લસ વર્ગમૂળમાં 23 માઇનસ વર્ગમૂળમાં 23. ધ્યાન આપજો, પ્લસ માઇનસ માઇનસ, બરાબર? તો વર્ગમૂળમાં 23 વર્ગમૂળમાં 23 શું થાય? દૂર થાય, બરાબર? તો જવાબમાં કેટલો આવશે? ખાલી 3. ખાલી 3 ને કેવી સંખ્યા કહેવાય? તો કે સમય સંખ્યા કહેવાય. કેવી સંખ્યા કહેવાય? સમય સંખ્યા કહેવાય. સેમ દાખલા નંબર 3, આ બે નો ગુણાકાર છે એટલે 2 ગુણ્યા વર્ગમૂળમાં 7 ના છેદમાં 7 ગુણ્યા વર્ગમૂળમાં 7, બરાબર? અંશ અને છેદમાં જો અંશ અને છેદ સરખા હોય ને ગુણાકારની ક્રિયામાં હોય તો એને આપણે શું કરી શકાય? દૂર કરી શકાય, ઉડાડી, છેદ ઉડાડી શકાય, બરાબર? તો અહીંયા કેવું આવ્યું? 2 ના છેદમાં 7. જે સંખ્યાને P by Q સ્વરૂપે લખી શકાય એવી સંખ્યાને કેવી સંખ્યા કહેવાય? સમય સંખ્યા કહેવાય. તો આ સંખ્યાને પણ કેવી કહેવાય? સમય સંખ્યા કહેવાય, બરાબર? હવે અહીંયા ધ્યાન આપો, 1 ના છેદમાં વર્ગમૂળમાં 2 એટલે આને આમ લખાય 1 ભાગ્યા વર્ગમૂળમાં 2, બરાબર? કોઈ પણ સમય સંખ્યાનો અસમય સંખ્યા સાથે ભાગાકાર કરવામાં આવે તો એનાથી મળતું પરિણામ પણ હંમેશા શું હોય? અસમય સંખ્યા હોય. કેવું હોય? અસમય સંખ્યા હોય, બરાબર? તો દાખલા નંબર પ્રશ્ન નંબર 1 ની અંદર પેલો પ્રશ્નમાં આવશે અસમય સંખ્યા, બીજામાં આવશે સમય સંખ્યા, ત્રીજામાં આવશે સમય સંખ્યા અને ચોથામાં આવશે અસમય સંખ્યા, બરાબર? તમને આમાં સમજાઈ ગયો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, બરાબર? હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 2. એમાં શું કીધું? સાદુરૂપ આપો. જો તમે ધોરણ 8 ની અંદર વ્યવસ્થિત ધ્યાન આપ્યું હોય ને તો એમાં અમુક નિત્ય સમો હતા, ત્રિકોણમિતીય નિત્ય સમ આવું કરીને હતું, બરાબર? તો એના ઉપયોગથી આ દાખલા કરવાના છે. ધ્યાન આપો, આમાં કોઈ પેલા દાખલામાં કોઈ નિત્યસમ ઉપયોગ ન થાય એટલે આપણે સિમ્પલ રીતે શું કરવાનું? પેલાનો પેલે સાથે ગુણાકાર, પછી બીજા સાથે, અને આનો પેલે સંખ્યા સાથે અને આ સંખ્યા સાથે આપણે એનો શું કરવાનો છે? ગુણાકાર કરવાનો છે, બરાબર? 3 ગુણ્યા 2 એટલે કેટલા થાય? 6. પ્લસ ની જો પ્લસ પ્લસ પ્લસ, આ પ્લસ ને જો ને આની આગળનો પ્લસ જોવાનો છે. 3 કેવા છે? પ્લસ, પ્લસ પ્લસ પ્લસ, બરાબર? 3 ગુણ્યા વર્ગમૂળમાં 2 એટલે 3 ગુણ્યા વર્ગમૂળમાં 2. 3 નો વારો પૂરો, હવે વર્ગમૂળમાં 3 નો વારો. પ્લસ, આની આગળ કાંઈ નિશાન ન હોય તો પ્લસ હોય, પ્લસ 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 2 ગુણ્યા વર્ગમૂળમાં 3, બરાબર? તો 2 ગુણ્યા 2 ગુણ્યા વર્ગમૂળમાં 3, બરાબર? હવે અહીંયા ધ્યાન આપો, પ્લસ પ્લસ પ્લસ, અહીંયા જો 3 દુ 6 એટલે કેટલા આવશે? વર્ગમૂળમાં 6 જવાબ આવશે, બરાબર? તો આ તમારો શું આવી ગયો? ફાઇનલ આન્સર આવી ગયો, બરાબર? હવે આપણે જોવાનું છે દાખલા નંબર 2. એકદમ સહેલા દાખલા છે. આ ચેપ્ટરમાં બીજું કાંઈ અઘરું કાંઈ છે જ નહીં, બરાબર? બધું છે એ સમય સંખ્યા અને અસમય સંખ્યા, જો તમને થિયરીમાં બધો ખ્યાલ આવી ગયો હોય તો આ ચેપ્ટર એકદમ ઈઝી છે, બરાબર? હવે ધ્યાન આપો, પહેલો દાખલો, સોરી બીજો દાખલો. બીજા દાખલામાં જો તમને આની પહેલા આપણે એકવાર ભણી ગયા હતા, સૂત્ર ભણ્યા હતા કે a નો વર્ગ માઇનસ b નો વર્ગ, તો આનું સૂત્ર બને a plus b a minus b, બરાબર? એકવાર પ્લસ વાળું એ પેલી અને બીજી, પેલી અને બીજી સંખ્યા સરખી હોય, પેલા કૌંસમાં પ્લસ હોય, બીજા કૌંસમાં માઇનસ હોય, અથવા પેલામાં માઇનસ હોય બીજામાં પ્લસ હોય, આવું જ્યારે હોય ત્યારે આ સૂત્રનો ઉપયોગ કરવાનો, a square minus b square is equal to a plus b a minus b, બરાબર? તો મારી પાસે આ ફોર્મ આપેલું છે, તમને રકમની અંદર આ ફોર્મમાં આપેલું છે, મારે આ ફોર્મની અંદર જવાબ જોઈએ. એનો મતલબ શું થયો? પહેલાનો વર્ગ કરવાનો, એટલે 3 નો શું થશે? વર્ગ. કોની નિશાની મૂકવાની? માઇનસની. બી નો વર્ગ, બી એટલે તો કે વર્ગમૂળમાં 3, આનો શું કરવાનો? વર્ગ. એટલે આ એ થાય, આ બી થાય, આમાં એ અને આ બી, એકવાર પ્લસ એકવાર માઇનસ, બરાબર? A minus b, a plus b, a minus b. તો સૂત્ર હું a no square minus b નો સ્ક્વેર, બરાબર? તો a નો સ્ક્વેર, 3 નો વર્ગ કેટલો થાય? તો કે 9 માઇનસ વર્ગમૂળમાં 3 એનો વર્ગ, તો વર્ગ અને વર્ગમૂળ શું થાય? દૂર થાય, તો સંખ્યા એને એ જ આવે, બરાબર? 9 માંથી 3 બાદ થાય તો જવાબ આવે 6, બરાબર? આટલા સહેલા દાખલા છે, એટલે કઈ અઘરું કઈ છે નહીં. હવે જો અહીંયા 3 નંબરનો દાખલો ધ્યાન આપજો, a plus b, આને આપો a, આને આપો b, plus સૂત્ર છે a plus b, એટલે આમ થાય a plus b આખાનો સ્ક્વેર, બરાબર? સૂત્ર શું બનશે? તો કે a નો વર્ગ પ્લસ સૂત્રના 2 2ab plus b નો વર્ગ, બરાબર? આવડો આ એનું શું બને છે? સૂત્ર બને. ધ્યાન આપજો, એ નો વર્ગ એટલે અહીંયા કોણ આવશે? વર્ગમૂળમાં 5, એનો હું આપણે કરશું? વર્ગ કરશું, પ્લસની નિશાની, સૂત્રના 2 મૂકશું. એ એટલે કોણ છે? વર્ગમૂળમાં 5. બી એટલે કોણ છે? તો કે વર્ગમૂળમાં 2, પ્લસની નિશાની, બી એટલે કોણ છે? તો કે વર્ગમૂળમાં 2, એનો શું કરવાનો છે? વર્ગ કરવાનો છે. ધ્યાન આપો, વર્ગમૂળમાં 5 નો વર્ગ કરો તો વર્ગ અને વર્ગમૂળ શું થાય? દૂર થાય, તો 5 એમના એમ, પ્લસની નિશાની, 5 દુ 10 એટલે 2 વર્ગમૂળમાં 10 પ્લસ વર્ગ અને વર્ગમૂળ દૂર થાય તો 2 એમના એમ, તો જવાબ શું આવશે? 5 ને 2 કેટલા થાય? 7 પ્લસ 2 વર્ગમૂળમાં 10, બરાબર? આ તમારો શું મેળો? ફાઇનલ જવાબ આવે, બરાબર? સમજાય છે? હવે દાખલા નંબર છેલ્લો છે 4 નંબરનો. જો હવે દાખલા નંબર 4 છે ને એ સેમ દાખલા નંબર 2 બરાબર છે, બંને સેમ ટુ સેમ જ છે, ચેક કરી લેજો. A minus B, A plus B, અહીંયા પ્લસ પેલા આપ્યું, અહીંયા પ્લસ છેલ્લે આપ્યું, બાકી દાખલો એકદમ સેમ ટુ સેમ છે, બરાબર? ધ્યાન આપજો તમે. હવે તો આમાં સૂત્ર એ જ લાગશે, a no square minus b no square is equal to a minus b a plus b, બરાબર? સૂત્ર મૂકું, ધ્યાન આપો. A નો વર્ગ, a નો વર્ગ એટલે કોણ છે? વર્ગમૂળમાં 5, એનો શું કરવાનો છે? વર્ગ, માઇનસની નિશાન, b એટલે વર્ગમૂળમાં 2, આખાનો શું કરો? વર્ગ કરો. વર્ગ અને વર્ગમૂળ દૂર થાય તો 5 એમના એમ, 2 નો વર્ગમૂળ એનો વર્ગ કરો, વર્ગ અને વર્ગમૂળ દૂર થાય તો અહીંયા 2, બરાબર? 5 માંથી 2 જાય તો જવાબ આવે 3. તો અહીંયા તમારો ફાઇનલ જવાબ, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 1 અને પ્રશ્ન નંબર 2 એના બે પ્રશ્નોના આપણે અહીંયા પૂર્ણ થાય છે. જો તમને સરળ રીતે સમજાઈ ગયું હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને હા, ચેનલને કેવી કરો? સબસ્ક્રાઇબ કરો, બરાબર? અને જેમ બને એમ વિડીયોને શેર કરો. હવે આપણે દાખલા નંબર નેક્સ્ટ જોઈએ, બરાબર? તો ચાલો જોઈએ. હવે આપણે પ્રશ્ન નંબર 5 જોવાનું છે. એમાં શું કીધું? આપેલી સંખ્યાઓનું છેદનું સમયીકરણ કરવાનું છે. એટલે છેદનું આપણે શું કરવાનું છે? સમયીકરણ. સમયીકરણ કરવા માટે આપણે એને છેદમાંથી વર્ગમૂળ શું કરવાનું છે? વર્ગમૂળ વાળી સંખ્યાને દૂર કરવાની છે, બરાબર? વર્ગમૂળ વાળી સંખ્યાને દૂર કરવા માટે આપણે અહીંયા કરણી જેવું લેશું છે. તમારે કરણી ભણવાનું નથી આવ્યું, પણ તો પણ લઈએ, સાંભળજો. વર્ગમૂળ છેદમાં વર્ગમૂળ વાળી સંખ્યાને દૂર કરવાની હોય તો શું કરવાનું? તો અહીંયા વર્ગમૂળમાં 7 છે, તો અંશ અને છેદમાં એની એ જ સંખ્યા વર્ગમૂળ સંખ્યા વડે ગુણાકાર કરવાનો. શું કરવાનું? ગુણાકાર કરવાનો. અહીંયા વર્ગમૂળમાં કોણ છે? 7. તો ઈ જ સંખ્યા વડે અંશ અને છેદમાં ગુણાકાર કરવાનો. તો 1 ગુણ્યા વર્ગમૂળમાં 7 છેદમાં વર્ગમૂળમાં 7 હતા એમના એમ, એને ગુણ્યા વર્ગમૂળમાં 7. જો અંશ અને છેદમાં વર્ગમૂળ 7 વડે ગુણાકાર કરી નાખો. હવે સિમ્પલ રીતે ગુણાકાર કરો. 1 ગુણ્યા વર્ગમૂળમાં 7, તો જવાબ કેટલો આવે? વર્ગમૂળમાં 7. સત્યુ સત્યુ 49, સત્યુ સત્યુ 49, 49 નું વર્ગમૂળ કેટલું થાય? 7. તો જવાબ શું આવે? વર્ગમૂળમાં 7 ના છેદમાં 7. આ ફાઇનલ જવાબ આવી ગયો. સર, એ તો ગુણાકારમાં હતું ને સિંગલ સંખ્યા હતી, પણ હવે માનો કે આવી રીતે પ્લસ માઇનસમાં હોય તો જે સંખ્યા અહીંયા છેદમાં હોય ને એની વિરોધી સંખ્યા વડે અંશ અને છેદમાં ગુણવાનું. અહીંયા વિરોધી સંખ્યા કઈ થશે? 7 પ્લસ વર્ગમૂળમાં 7 પ્લસ વર્ગમૂળમાં 6, આની વિરોધી સંખ્યા, એના વડે અંશ અને છેદમાં ગુણાકાર કરવાનો. ધ્યાન આપજો, અહીંયા અંશ અને છેદમાં 1 ના છેદમાં વર્ગમૂળમાં 7 માઇનસ વર્ગમૂળમાં 6, આ જ સંખ્યા વડે અંશ અને છેદમાં ગુણાકાર, પણ વિરોધી નિશાની, નિશાની વિરોધી હોવી જોઈએ. 7 પ્લસ વર્ગમૂળમાં 6 આખાના છેદમાં 7 પ્લસ વર્ગમૂળમાં 6. જો આ સ્ટેપ અંશ અને છેદ ઉડી જાય તો આપણે રકમમાં કોઈ જાતનો બદલાવ કરવાનો નથી, બરાબર? એટલે આપણે એવી સંખ્યા વડે ગુણાકાર ભાગાકાર કરવાનો કે રકમમાં કોઈ છેડખાની થવી જોઈએ નહીં. આપણે નથી કરતા, બરાબર? ધ્યાન આપજો. હવે આ સંખ્યાનો કોઈ પણ સંખ્યાનો એક સાથે કરો તો સંખ્યા પોતે જ આવે. તો વર્ગમૂળમાં 7 પ્લસ વર્ગમૂળમાં 6. હવે ધ્યાન આપો વિદ્યાર્થી મિત્રો, આની પહેલા એક આપણે એક નિત્યસમ ભણી ગયા, a minus b a plus b. તેનો મતલબ શું થાય? A નો વર્ગ માઇનસ b નો વર્ગ. A નો વર્ગ એટલે અહીંયા કોણ લેશું? તો કે વર્ગમૂળમાં 7 એમનો વર્ગ, બરાબર, માઇનસ વર્ગમૂળમાં 6 આખાનો વર્ગ. તો જવાબ શું આવશે? ઉપર એમના એમ જ તે વર્ગમૂળમાં 7 પ્લસ વર્ગમૂળમાં 6 આખાના છેદમાં વર્ગમૂળમાં 7 નો વર્ગ કરો ને તો 7 માઇનસ વર્ગમૂળમાં 6 નો વર્ગ કરો ને તો 6 પોતે, બરાબર? તો એનો જવાબ શું આવશે? વર્ગમૂળમાં 7 પ્લસ વર્ગમૂળમાં 6 આખાના છેદમાં 7 માંથી 6 જાય તો 1. આ તમારો શું આવી ગયો? ફાઇનલ આન્સર આવી ગયો. બહુ સરળ છે, બરાબર? ખાલી પ્રેક્ટિસની જરૂર છે, તો પ્રેક્ટિસ કરતા રહો ને જો તમને દાખલા ન સમજાતો હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો, આપણે એનું ડાઉટ સોલ્યુશન મૂકીશું, બરાબર? ચાલો ધ્યાન આપો, દાખલા નંબર 3. અહીંથી આપણે વર્ગમૂળ વાળી સંખ્યા દૂર કરવાની હોવાથી આપણે આની સંખ્યાનું શું કરવાનો છે? તો કે વિરોધી નિશાની વડે અંશને છેદમાં ગુણાકાર કરવાનો, બરાબર? તો 1ના છેદમાં વર્ગમૂળમાં 5 પ્લસ વર્ગમૂળમાં 2 ગુણ્યા વર્ગમૂળમાં 5 માઇનસ વર્ગમૂળમાં 2 આખાના છેદમાં વર્ગમૂળમાં 5 માઇનસ વર્ગમૂળમાં, બરાબર? કોઈ પણ સંખ્યાનો એક સાથે ગુણાકાર કરો તો સંખ્યા પોતે જ આવશે. તો વર્ગમૂળમાં 5 માઇનસ વર્ગમૂળમાં 2 આખાના છેદમાં, જો પાછો નિત્યસમ આવ્યો, બરાબર? નિત્યસમ હર હંમેશા આવે છે, તો યાદ રાખજો નિત્યસમ અહીંયા લખી દઉં છું, a નો વર્ગ માઇનસ b નો વર્ગ is equal to a minus b ને a plus b. હવે આ પદ છે આગળ પાછળ લખો તો ચાલે, a plus b a minus b લખો તો ચાલે, એનો કોઈ ઓલો નહીં. તો જો અહીંયા દેખાય a plus b a minus b, બંને જો સરખા છે, અહીંયા 5 અહીંયા 5, 2 2, બરાબર? એટલે આ સૂત્ર વપરાય, પહેલાનો વર્ગ માઇનસ બીજાનો વર્ગ, પહેલાનો વર્ગ એટલે વર્ગમૂળમાં 5 આખાનો વર્ગ માઇનસ બીજાનો વર્ગ b નો એટલે વર્ગમૂળમાં 2 એનો આખાનો વર્ગ. ઉપરનું સ્ટેપ તો એમનું એમ જ રહેશે, વર્ગમૂળમાં 5 માઇનસ વર્ગમૂળમાં 2 આખાના છેદમાં વર્ગમૂળ 5 નો વર્ગ કરો તો સંખ્યા પોતે 5 માઇનસ વર્ગમૂળ 2 નો વર્ગ કરો તો અહીંયા 2, તો 5 માંથી 2 જાય તો 3, તો તમારો જવાબ શું આવશે? વર્ગમૂળમાં 5 માઇનસ વર્ગમૂળમાં 2 આખાના છેદમાં 5 માંથી 2 જાય તો 3. આ તમારો ફાઇનલ આન્સર, બરાબર? હવે આપણે જોવાનું છે દાખલા નંબર 4. આમાં પણ સેમ ટુ સેમ, બરાબર? અંશ અને છેદમાં આની વિરોધી નિશાની એટલે પ્લસ વાળા નિશાની સાથે આનો શું કરવાનો છે? ગુણાકાર. પ્લસ, સોરી અહીંયા માઇનસ જ આવશે, માઇનસ 2 ગુણ્યા વર્ગમૂળમાં 7 માઇનસ 2 એની નિશાની પ્લસ આવશે અંશ અને છેદમાં, બરાબર? 7 પ્લસ 2, બરાબર? પાછું નિત્યસમ આ જ વાપરવાનો છે અહીંયા પણ, ઉપર તો એનું એ જ, કેમ કે એક સાથે ગુણાકાર કરો તો જવાબ તો એનો એ જ આવશે, બરાબર? 7 વર્ગમૂળમાં 7 આખાનો વર્ગ માઇનસ 2 નો વર્ગ. જો 2 વર્ગમૂળમાં નથી, બરાબર, એટલે ધ્યાન આપજો. અંશ એમનો એમ જ રહેશે, 7 માઇનસ 2 આખાના છેદમાં વર્ગમૂળ 7 એનો વર્ગ કરો તો જવાબ આવે 7, 2 નો વર્ગ 4, કેમ કે વર્ગમૂળમાં નથી એટલે 7 માંથી 4 જાય તો 3, તો જવાબ આવે વર્ગમૂળમાં 7 માઇનસ 2 આખાના છેદમાં 3. આ તમારો અહીંયા આવી ગયો ફાઇનલ આન્સર, બરાબર? તો આ દાખલા એકદમ સહેલા અને સરળ છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને જો ન સમજાણું હોય એ કોમેન્ટ બોક્સમાં લખશો એટલે આપણે એનું સોલ્યુશન મૂકશું. આજે આ વિડીયોમાં આટલું જ તે, ફરી પાછા મળીએ. વંદે માતરમ.